કાકા, મારા કાળા કલરની ભેંસ જ જુઓ.
અરે નગાથી કાળા કલરનો શેકડો લે લે.
શેગડો નહીં લે, ભેંસ લેવી મારે.
હાલે હે તા.
હારી ભેંસ જોવો કાકા.
હવે કોઈ ભેગો રાખતું હશે કે નહીં?
તમે સરનામું તો હારી કોઈનું જ આલી તું.
હવે આ સોસાયટીનું આલ્યું હોય.
એ તો હોય જશે ને તારે.
હમ સોસાયટીનું નામ કેવું આલ્યું ખબર?
કેવું?
કિસાન.
કિસાન.
એટલે હોય બધા ખેડૂતો જ હોય, એટલે ભેગો હોય જ લે આટલામાં.
હા હા,
આ ભાઈ બેઠો, એને પૂછ્યું
પૂછો પૂછો.
કોઈ ભાઈ.
પછી આવે.
અરે ભાઈ, અમે આયા તો બહારથી જ છીએ.
હા,
આ બે આટલામાં છે, કોઈને મળશે?
બે આવે.
હવે ભેગો લેવી છે મારે.
કેવી લેવી છે આમ બે?
બે હારા મોટી હોય, હારી હોય, આ છોકરાને ગમે એવી લેવી છે.
આ પેલા ઢીલેન ઘેર બે હો.
પેલા હમ્મા
હું તે અમો વાળામાં.
હેલો તાન, તમે આવતા નહીં?
બતાવો ને યાર, એ રસ્તો અમે જોયો નહીં.
લેડો આવું છે.
હેલો તાન.
હા,
અરે ભાઈ, બે લેવી છે મારે એટલે.
ભેંસ લેવી છે?
ઓવે.
આ રહી ભેંસ, જુઓ.
હા
મોટી છે ભેંસ.
હા, તાન તાન ભેંસ નહીં તાન શું છે તાના? પેલ બાજુ વાળી પેલા કાકુ કોઈ
હમ તે બાજુ વાળું જોઈએ.
આ રહી, જુઓ.
હમ
જુઓ, આ રહી.
હા, અમારા છોકરો તમારો એટલે કેવું ભાઈ,
આ એનું પાણી છે, જુઓ.
બે તો સારું દેખાય છે,
તમને જોતા આવડે કાકા, મને તો ખબર નહીં પડતી આમાં.
જોવું તો સારું દેખાય છે.
આ તો અંજી છે મારે લે પૈસા પચીસ પચીસ હજારનો.
કઈ બેસો કાકા, કઈ લેશું આમાં?
આ ભેંસ ખરી ને ભાઈ, આ ભેંસ છે પચીસ હજારનો અંજીસર આલે.
હમ તું કયો છો?
પણ
અલે છોકરા,
હા,
અલે ઓય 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 ઓય,
ઉધી ગયા.
આ પેલો ભાઈ અંગાત લઈને આવ્યો ને, એ તો કે છે ખબર હે, કાં તો બેહોન અંજીસર આલું છું.
હમ હા, ખરેખર
વાહ,
તો આપણે ભેંસ ના લે હોય
ના જ લેવાય કે તારે એવી.
બે આ ભેંસોને તો બીજો બીજું ચલો સાફ સફાઈ હે કોઈ તો પછી ભેંસોને કેવી સાચવવી પડે?
કશું નહીં. વાત સાચી તમારી.
ભેંસો લેવી ને તો બની નહીં લેવી પડે.
ચી બની એટલું કહેવાય.
બનીની ભેંસ આખી અલગ આવે, સીધું વીસ લીટરથી દૂધ જ ચાલુ થાય.
હમ વીસ લીટર.
હા,
બરોબર. બીજી જોઈએ આગળ જો કાકા, બીજી જોઈએ.
હમ
આ ભલે જ મારે ભેંસોનું બગાડે છે બધું.
એટલે આ ભેંસ તો માર કોની લાગે લે?
આ ભેંસ તો મારતો નહીં યાર, પાટો મારા ભાઈ.
ભેંસ માર કોની લાગે? આવી ભેંસો લેવાતી છે. ઢીલાભાઈ, પેલા સાત હજાર અંજીસર નું કર્યું?
હા, અરે તું બંધ થા લે, એનું ઠેકોણી કરવા માટે બોલાય છે.
હા, મને હું મને હું ખબર ભાઈ,
તાન તું વચ્ચે જો પેપર પટ્ટે પાડે છે લે. અરે આ ભલ્યો તો રીસે બળે છે લે. આ મારી ભેંસ વેચાવાની દેતો હું મને
મને હું ખબર.
હું મને ખબર.
અરે ભેંસ દૂધ કેટલું હાલે?
એ ભેંસ સાત લીટર દૂધ આલે છે.
સાત લીટર.
હા
બરોબર.
એટલે આ ભેંસો ના લેવાય, ના લેવાય.
ચમ ચમ ના લેવાય?
કાલ કીધું તો ખરું આ ભાઈને.
આ બધી બધો ના લીધું ઇન્જેક્શન તો તો કાકા એવી ના લેવાય ભેંસો.
તાણ
નહીં, તો ના લેવાય.
લેવાતી છે.
બીજે જોશી અડો તને આપણે. હા તો હવે પછી આવશું એ તો.
ચલો
હા, ખાલી જોવા માટે જ આવ્યા હતા અમે.
ચલો,
ચાલો.
હા, લીએ લીએ ભેંસ તો લીએ.
આયા છે પણ પાછા તો જવા જ દેવા નહીં. ભેંસ તો હલાવી જ છે, ગમે તે નહીં હલાવું, પણ સોસાયટીમાં જ ભેંસ હલાવું. પેલા ઢીલિયા ના લાવું, પણ પેલા ગોડાની છે ને એ ભેંસ હલાવું. ગોડાને ટૂંકું પાડવું પછી. એ ભાઈ ઉભા ઉભા.
ચમ
હો ભલા, શું કરે?
હા, તમારે ભેંસ વેચવાની ને તો આમાં ફાયદો કરી આલો.
હોવે,
મારા અમુક જોજો પાછા.
કશું વાંધો નહીં, જોઈ લેવું.
બેસો.
કાકા,
હા
અરે બેસો કોની?
અરે ભેંસો આ ગોડાભાઈની તમે જોઈ લ્યો, તમને પસંદ આવે એવી જ છે.
હમ
ચલો, અમુક કોઈ અંજીસે બંજીસે મારે નહીં.
પીવા જેવું તો નહીં ને પછી?
ના ના, આ તો આપણે મસ્તી માણસ છીએ ગોડોભાઈ.
હા કાકા, હોય જોઈ લઈએ હેડો તાન.
લડો ભાઈ, જોઈ લી. હેડો હેડો ગોડોભાઈ, બતાવી દેજો.
બતાવજો હજી. એ બની શું કહેતા હતા તમે કોક એવું?
બની ની બની ની બે હો.
હા હા, બની નહીં, બની ની છે, બનીની ટૂંક ઓફિસ છે.
હા
પણ આ આ ભેંસો એકદમ ઓરિજિનલ હાથી આવી બધી રીતના દૂધે સારું આલું.
આવ
હો, આ ડોહા પર પેલા આગળ કરો ભાઈ. એવું ગોડાભાઈ, આ ભેંસો બતાવી દો તમે આ બેનો, પછી ભાવ કરી આપણે.
જો ભાઈ, અરે બની ની બે છે.
હા, પેલી રહીએ રે.
હોવા, એક લાખ ને પાંચ હજાર માલવાની. હા, આ પા આ આરે ચોટું અંગાજ
કેટલા લીટર દૂધ આલે રે?
અરે
ફ્રી હે.
ફ્રી
હોવ.
આઠ લીટર દૂધ આલે છે. પેલા સાત હજાર અંજીસર આલતા, અંજીસર વગર આઠ લીટર દૂધ
આઠ લીટર.
હા, ના ના, આપણે વંચી મંચી નહીં પેલું કશું.
ચોખ્ખું.
કમ્પ્લીટ બે છે.
હમ
જુઓ તમે, તમને ગમે. હા, દોઈને લઈ જવાની.
પછી
આપણે એવું નહીં કે ડાયરેક્ટ ભરાઈ દઈએ. તમે આઠ લીટર દૂધ ના કાઢે ને તો ના લઈ જતા.
ઓહો કાકા રે,
એક લાખ પાંચ હજાર એમનેમ કાકા નહીં લેવાના અમારે.
આ ફર્સ્ટ ઓનર કયો ઓનર?
અરે આ ગાડી લેવાની છે, આ પે લેવા આ પહેલા છે કે બીજા છે એમ કહેવાનું હોય.
હા હા ભૂલી ગયો, પણ લાખ રૂપિયાની તો ખરી કાકા.
એક લાખ ને પાંચ હજાર, એમાં એક રૂપિયો ઓછો નહીં.
લાખ રૂપિયા લાખ રૂપિયા તો યાર વધારે પડું.
અરે ભાઈ હું એ નહીં, પેલી સાત હજાર અંજીસર વાળી બે લાખ રૂપિયાની ગમતી હતી ને આજે તો અંજીસર વગરની છે.
તમે વેચવાની કિંમત કયો તો કોક કરીએ.
અરે ખાલી તમે દોઈ લઈ જવાની ગેરંટી અંગાથી આઠ લીટર દૂધ સવારો આઠ પાંચ આઠ.
આઠ લીટર દૂધ. ચલો એક લાખ ચાર હજાર આલજી, હેડો હજાર ઓછા આલજી.
અરે હું યાર પેલા પેલા તમે યાર મારી કિંમત બગાડો.
અલ્યા ગોડાભાઈ વસ્તુ સમજો.
હું કરશું છોકરા, તારે લેવી જ છે?
ઓહો કાકા, મને તો ભેંસ ગમી યાર,
લેવી જ હોય તો પછી લઈ લઈએ તારે.
એક
હા તો એક કામ કરો ભાઈ, હમણાં ના હોય તો હોજનાર આવીને અમે લઈ જઈએ.
મોન મોનું
બોનું તો આવતા જઈએ, પણ તમે યાર સમજીને કોઈ કર્યું હોત તો સારું હોત.
હા ભલાભાઈને કીધા ને એક લાખ ચાર હજાર હાલ દેજો,
લે બોનું તારા બરાબર. બે અમે રાખી હોજના પૈસા ભરી અને બે લઈ જઈશું,
લઈ જાઓ.
કશો વાંધો નહીં.
બરાબર.
તમે ત્યાં દોઈને લઈ જાઓ.
પેલા મારા પેલા ઢીલિયાની તો ભેંસ હલાવી જ નથી ગોડાભાઈ. એ અંજીસર મારે છે, મોદી મોદી હતી.
એ તો મોદી મોદી હતી બે ખબર ચલો ઇન્જેક્શન લાવે બેન હતી ને તા નહીં.
તાર રોજે રોજ ડોક્ટર આવતા હતા.
એ તમારો પ્રશ્ન, મને તો અરે ભેંસ ગમી.
અમે તો
ગમે ને
હવ હા
હા ગમી, અમે તો
બસ
લઈ જજો તાર.
લીધી ભાઈ હો.
આ તે ફાયદો થયો ને મારા અંગત.
હા હમણાં
મારા ભાઈ ચોખ્ખી કરી દેજો પાછા.
હા
હો ભાઈ, થોડી નવરંગ રાખજો, અમે લઈ જઈએ હમણાં હોજના આવીને.
અલે ભલાભાઈ આમાં
બોલો ગોડાભાઈ.
જુઓ આ બે તો છે ને પંચોતેર હજારની જ હતી, પણ એક લાખ ને પાંચ હજાર કીધા.
હા તે મેં એટલે તો હજાર ઓછા કર્યા.
એટલે તમે હજાર ઓછા કર્યા ને એમાં તમને આઠ હજાર તમને આલ દઈએ, બરોબર? તમે તાર આવો ગ્રાહક લેતા હોય, બરોબર?
અરે આવો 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 જ લાભ તાણે જ આવો.
આઠ હજાર તમારા, બરોબર?
હા હા આ પેલા ઢીલિયાને તો ભેંસ જ વેચાવી નહીં કે
ચિંતા કર્યા વગર લઈ જવાના. ના ના એવો ને બે વેચવા ત્યાં અમે તાને
એ પાડોશી હોય પણ હરામી કદી થોડું દૂધ હાલતો નહીં ચા મેલવા.
કશું એ તો પેલો છે ખતરનાક કંજૂસ.
કંજૂસીઓ છે, કંજૂસ બહુ મારવાની છે.
અરે
આપણને તો ભેંસ સસ્તી પડી ના.
બરો
હા એક પોચમાં પડીને.
પેલા આયા
બરો
બોલો ભાઈ,
હું લીધી ભેંસ લીધી
અમે તો પેલા બીજો ભેંસ બતાવી, પેલી બીજો
હવે લીધી ને?
જોકન બતાવી હતી
આ પેલા વાડામાં જ.
હા વાળામાં છે.
પેલા ગોડાલાલ ને એ કેટલામાં લીધી?
ઓવ પેલા તમારા પેલો ભાઈ હંગાત નતો, અમે હંગાતી બેન.
પેલો ભલ્યો હતો
ઓવ
ઓહો હો એ ભાઈ હતા.
એ આ ભલ્યો તો હરવામી અને તાને કેટલા ભેંસ કેટલા લીધી તમે?
ચમ એક
અમે એક એકના પોચમાં લીધી.
અને આ સિત્તેર હજારની ભેંસ હતી રે.
કાકા અરે બકાવ શું ઓની વાતો, આ તો ઇન્જેક્શન આલુ ખબર ને ભેંસો ને એવી આલુ છું.
ઓહો ઓહો અરે હા પણ
કારણ ઓની વાતો ના મોને આપણે.
લીલાભાઈ જો તમારો પાડોશી હોય કે ગમે તે હોય પણ દલાલી કરે ને એટલે એને પૈસા હાલવા પડે. તમે જોવો જોવો તમે દલાલી ના લે ને એટલે જ તમારી બે એને પહાડ રહીને ના વેચાવરાય.
દલાલી તો જોવો જ કે યાર.
એ તો વાત સાચી હો,
અને મેં દલાલીને આલે એને મને પચીસ હજાર ફાયદો કરી આલે, તે મેં એને આઠ હજાર વધારે ના આલે. એટલે તમારે આટલું કરવાનું, આમ બેહો વેચાવરાવ્યો હોય ને તો એને દલાલી આલવાનું રાખજો.
એ તો તમારી વાત સાચી છે. હા તો એને દલાલી આપી દઈશું અમે.
હા બરોબર. હા રેડો તાર આવજો.
હા હેડો પછી વેચાઈએ તાન ઢીલા પૈસા તમારે.
હા.
પછી આવજો ગ્રાહક લઈને પાછું તમારે દલાલી નક્કી કરીએ દઈશું આપણે.